એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
તૂટી ગયો.
આખા દાડાના ટીચાવા નીકળી જશે નાના રખડવા. ઘેર તો ડોળો જ નહીં, ઘરનો કોમ બોમ કરાવો નહીં. આ જે કોમ કરું છું એમાંય રમણ ભમણ કરી જાય છે કે ચો ડોળા મેલ્યા છે.
બંધ કર કે હલકી તારા વગર ને આજ હું ઝઘડાના મૂડમાં નહીં એટલે થોડો માપમાં રહેજે. બાકી બૈરા ખોખા કરી નાખ્યો તારા આજ તો. જો મારા નક્કોડો ઉપવાસ સાધ, નક્કોડો ઉપવાસ, નક્કોડો
હા ચમ તે
ચમ વર્ત રાખ્યું છે હું
હનુ?
કડવા સાવિત્રી એ ગમે તે રાખ્યું હોય, નોમ નહીં આવડતું પણ મારો નક્કોડો ઉપવાસ છે.
હા પણ ચમ અપ્પા કરો? તમારે હું નહીં ઘરે?
ચમ
હું જોવો તમે ભગવાન ભગવાન પાસેથી હું માગો હો?
કોઈ લેવું નહીં ભગવાન પાસેથી, મારે કોઈ લેવું નહીં. મજૂરી હું કરું છું, કમાવું છું, ખાઉં છું, પીવું છું. એટલે મારે ઈચ્છા હતી કે આજ તો હું નક્કોરો ઉપવાસ કરું, પાણી નહીં પીવાનું, ખાવાનું એ નહીં.
ચમ હું હોતે અપ્પા કર્યો? પણ
કેમ આ મારી ઈચ્છા હતી વ્રત કરવાની. બહેરો એકલો જ વ્રત કરે, કેમ આદમી વ્રત ના કરે?
બૈરો એકલો જ વરત કરે ને તાન જેટલા વરત હતો એટલા બધો બૈરો કરે. આદમી એ ચિયા દાડા વરત કર્યું?
આ આદમી કર્યું ને, આ નહીં આદમી દેખાતો તને?
ભાઈ ખાલી ખોટો બોનો, કશું કામ ધંધા કરવાના નહીં, ફરિયાદ કરવાનું. ફર્યા કરો તો
બસ તમારે જ કડવા સાવિત્રી ને પતિ સાવિત્રી ને ઢેકણા સાવિત્રી ને આ બધું તમારે જ કરવું છે. અમારી ઈચ્છા ના હોય વ્રત કરવાની.
ના આવડતું હોય કોમ કરો ને પોતપોતાનો તો.
અમારે પાચન ક્રિયા હારી થાય વ્રત કરીએ છે. લે બસ કોઈ કેવું નહીં તમે બધા બધું.
પાચન ક્રિયા તમારી થઈ હારી, મગજની ક્રિયા હારી કરાવો.
હા એટલે માપમાં રજે, બોલતી નહીં. આજ મારા વ્રત છે, વ્રત રાખ્યું છે મેં.
હનું વ્રત રાખ્યું? વ્રત હનું રાખ્યું? જાણવું તો પડશે. આ વ્રત હનો કરે જાય છે. લાકડો પછી લઈ જાઓ. વ્રત હનું કર્યું?
આ પછી પણ સાત કરે થકી આનું વ્રત રાખ્યું છે. ગમે તે વ્રત રાખ્યું હોય. ઓમ ઓ ઓમ ડોબરા હો ભરતું નહીં લ્યા.
હા, હું છે કયો?
થાળીમાં ચોખા પલાળી લાવો, કંકુરા કેરી લાવો, હાર લાવો અને જોંબુ લાવો.
શું કામ તમારે?
હું તને કદી પૂછ્યું તું સોપરું મંગાવું છે? તું તને પૂછું તા શું કરવું છે? હા, તું ઠેલો મંગાવું છે તો હું તને પૂછ્યું તાર ઠેલો શું કરવો છે? જેટલું કીધું એટલું કાઢ. હેટ ફટાફટ લાવો
એવું હનું વ્રત કરી રહ્યો છે આર્યા? હું કરો તો એ કહેતા નહીં, જોબુન કેરીઓ હું બધું મંગાઈ રહ્યું.
યાર, ફટાફટ ને કરવું છે મારે. વર તો કરવું પડે કે.
લ્યો, હા થાળી.
હાલ લાવ.
હા, શું કામ તમારે?
હું તને પૂછું છું, જોયા કર તું તાર.
હા, હનું વ્રત
આવ જોયા કર. અમારે ગમે તેને વર્ત હોય છે, વર્ત તો કરવું પડે કે.
હનું પણ
અમારે હાર પહેરાઈ દે બેટા.
વ્રતમાં તો ભગવાનના હાર પહેરાવાનો હોય. તાર બાપાને હનું વ્રત?
હા,
અમારે ગમે તેને વર્ત હોય તો કહેવાનું થોડું હોય.
છોકરા જોડે વાતો કરું છું. હનું વ્રત છે તાર બાપાને.
હું ખબર, મને ખબરમાં
તારા બધું ચોઈ લઈ લઈને આલ્યું તીએ.
લાવ્યો તો મને મંગાવ્યું એટલે તાને
કોઈ ખબર રાખતો નહીં બુદ્ધિ વગરનો.
કીધું પણ મને તો બોલ્યા
બધા હું આવું છું, ખબર તો પાડવી પડશે તાર બાપા હનું વ્રત કરી રહ્યા છે.
ઓહો તાને જો પણ હું આવું ઘટામાં.
હું આવું છું. ઘર વાગ ઘર વાગ ઘર વાગ તો તારા ભા બધું ચોરી જા.
ઓય કણાય કેમ પાછા પાછા દોડી આવું છે લી?
તમે હનું વ્રત કર્યું?
મેં ગમે તેનું વર્ત કર્યું હોય તારા શું કરવું છે? પાછા પાછા મેડી આવું છે.
પણ વ્રત આનું કર્યું એટલું કહી દો તો હું નહીં પૂછું કઈ.
જે નેકળવાનું હેડ હેડ ઉપર છે.
વ્રત આનું કર્યું
ગમે તેનું કર્યું હોય તો નહીં કેવું, નહીં કેવું, તા નહીં કેવું.
કઈ તો દો, કોઈ નહીં કહું,
ઉપર
જતી રહું.
મારી શું વર્ત તો તું પેલા જન્મમાં કે હા જન્મે ના મળે એના માટે વર્ત કર્યું છે.
એ વરતાનું કર્યું?
ગમે તે કર્યું. હેડ હેડ ઓયથી વર્તી નું છે કે ભાઈ તને પેલા જન્મમાં મને મળવી ના જોવું. હવે આ જન્મ ઠીક છે હવે.
હું કહેતી હતી કે આ તાટપત્રી છે ને નેની પડે છે, કીધું મને હતા મારું.
પણ મારા મને કીધું આઈ રે પોકી જા,
હું આઈ દેશી માપ લઈને ના જવું પડે.
પણ બે લાયો બે લાયો બે લાયો તો ઓછી પડી કે.
હું બે લાયા. આ ગયડો તો કદી સુધર્યો જ ના. આ તો વરગાડવાની હવે કેજો.
અલી પણ ના પોકન હું કરું?
તે પણ ખબર ના પડે, બુદ્ધો ના પહોંચે કે આપણે માપ લઈ જઈએ ને હરખી તાટપત્રી લાવીએ. આ બધા પૂડા પલળી દેવાના છે.
હો પલળી હતા
હું હો પલળી દેતા,
ના પોકન હું કરું? મારા મને પોકી રે એટલે લાયો તું.
તમારા જેવી લઈને આવતા રહ્યા છે.
એ તમને લઈ જવી કે હંગાતી
તે મને લઈ જવા તો આવી ના આવત.
આવી ના આવાજ તમે મોટી આમ કામ કરી ઊંધી પડી જતી હોય ને.
ઓહો ઊંધી પડી જો, કરજો ફટાફટ. હું પેલી બાજુ ખેંચું, ખેંચો એ બાજુ
કોઈ ખેંચવા નહીં, એક તો ગરમી લાગે કંટાળે એવું.
ખેંચો, કરવા ખેંચો, આ બાજુથી ખેંચો, આ બાજુ, આ બાજુથી ખેંચો.
શું ખેંચું? પેલી બાજુ એ ટૂંકું પડે છે, આ બાજુ એ ટૂંકું પડે છે. હજી બીજી લાવવી પડશે તાણે મેળવશે. બાબુભાઈ
બોલો ભાઈ ભાઈ,
શું છે લ્યા હાર ને થાળી ને બધું શું છે?
વર્ત રાખી છે યાર.
હા
વર્ત વર્ત ઉપવાસ.
હનુ
આ વર્ત એવું છે, આ જન્મે મળજે પેલા જન્મે ના મળતી.
પણ હું હા
બૈરું. આ આ આ વર્ષે આ આપણા આ જન્મમાં જે બૈરું મળ્યું હોય પેલા જન્મમાં ના મળે, મોઢું જોવાય ના મળે.
હું વાત કરો
હા તો હેરાન હેરાન થઈ ગઈ છે યાર.
કેટલા વર કરવું પડે?
આ તો એક જ દાણા વર્ત છે.
એક જ દાડાનું વર? અરે યાર તમે તો જબરજસ્ત આઈડિયા લાયા છો. મારા હું યાર મારા બૈરાથી એવો કંટાળ્યો છું ને યાર, તે મને કોઈક આઈડિયા આલો, મારે વરત કરવું છે
એ વર્ત કરી દે લે આ પૂજા પાઠ કર આયરન ભેગું મિક્સમાં.
પણ હું લાયો નહીં, હજુ સ નહીં. ચાલશે મને કરાવો કે હું આનાથી છૂટકારો.
હા
આમ લોહી પી જાય છે, ઊંઘવાય નહીં રહેતી હરખી રીતે, કંટાળો લેવડાવે.
અલા
હું આનો છુટકારો માગી રહ્યો છું. હું તો કહું હા જન્મ નહીં પણ છેલ્લે હાથ જન્મ સુધી ના મળ્યું એવું કરો.
આ તો એ વર્ત એવું સારી
મને કરાવજો, હું એ છૂટકારો
અલ્યા ટાટિયું ખેંચ્યું કે ના ખેંચ્યું?
જા ખેંચવું ખેંચજો.
લે હેડો.
આ ગયડો કરી રહ્યા છો કે આ બૈરા માટે આમ જવા દે લત્તા જોડે ના તો કહું જો કે તારો ડોહો કરે પણ મારા ડોહાનું કા શિખામણ આલી રહ્યો?
આ મંત્ર
મંત્ર બોલ.
ખબરો કે બૈરો તો વલ્લાની પૂજા કરું, આપણે હની પૂજા કરશો?
હું આપણે ગમે તેની પૂજા કરો, અહીંથી કાઢવાનું કરો. જમ્બો પૂજ્ય, લેબડો પૂજ્ય.
હું તો એવો કંટાળ્યો ને વાઘુભાઈ, તમને હું વાત કરું, મારી બેટી ખાવાનું નહીં હાલતી, ખાવાનું હરખું કયો, આપણું ભાવતું તો કદી બનાવ જ નહીં.
હા અલ્યા હવે મેં કંટાળે છીએ. આ બધા જે પૂછવું હોય પૂછજે.
આ તો લેબડો.
લેબડો પૂજ્ય હેડો, હવે ગમે તે પૂછો.
હા આ રાખો કે ના કરતી જોબડો,
જોબુ તો જોબુ ચાલે હોય તો આપણે તો હું જ કરવું છે કે. અલ્યા તને ખાવાની હેલ્તી ને, મને નહીં નહીં ભાવતું ખાવાનું બનાવે. મને ભાવે તો ખાવાનું બનાવતી જ નહીં.
મારે એવું જ છે.
લે હું તો ઘણું પહેર્યું. પકડ,
કેવી પૂજા કરવાની મને ખબર નહીં હો, હું પહેલી વાર વ્રત લઉં. હા
પોત સોલ્લા કરવાના.
મારે કરવા પડશે.
હવે દે ફટાફટ.
ચપ્પલ કાઢું,
હવે સપ્પા કાઢ લ્યો, મારે તો ચાલશે. ગરમી જબ્બર દબાવ નહીં ભાઈ.
ગરમી પડે,
લે મને ખબર આવી, સાફ કરી સાફ કરી યાર, માટી વાળું મને ખબર સાફ કરી. લે
શું કરું?
પોત ફેરા પડ.
એમને
હમ તારો વારો પેલો.
દોડો બધું
હમ અને એમ કે આ જમીન મારી પેલા ના મળતી એવું.
એવું બોલવાનું.
હમ તાના મળે કે યાર, આમ તો મળે. આ જન્મે મળી મને પેલા જન્મે ના મળતી.
હા
તૂટી ગયો, લા લા પટી જતો. તને મળશે વાલા.
ચલ.
તૂટી ગયું.
જો જઈ લે તાર માં, તાર ચો જઈ બોલાવજે, બોલાય કે પણ
હા મામા અંદર રમો તો એ માવ બાજલી પેલું ભૂઈમાં આવ્યો ભૂઈમાં
હા કોણ આયો? આવ પૂરીમાં આવ. હાલ જ ચા મૂક્યો તો તે પી રહ્યા મુન છોકરો બે ઢોળ નાખ્યો કયો.
પણ હવે ચા નહીં પીવો, ચા પીવા રહેવા તો ચા નીકળી જશે.
બેહો. ચમ થયું?
શું થયું? આ તારો ડોહો અને મારો ડોહો બે જશું આમ ચા કાઢવા આપણા બેનો.
માર ડોહન તો આજે અપ્પા ચાય ના પીવા ના પાડતા તને કે રોતી નહીં માર માટે. શિખર હનો વ્રત કર્યું હો, કઈ ના થાળીને પૂજન છે હું કરવા જા જા કરી રહ્યા કહેતા જ
ના પાડી દો.
તને ખબર નહીં?
નહીં. હું
ખબર નહીં તને એનું વ્રત કર્યું છે? પણ
હો વાર કીધું કશો જવાબ આલતા નહીં. પૂછ પૂછ કરું છું પણ કશું બોલતા નહીં.
તું આ જન્મે મળી ને મળી, પેલા જન્મે તું હવે નહીં મળે યુવાન.
ચમ
ચમ તે યુવાન વ્રત કર્યું છે આ જન્મે તો
એવું વ્રત કર્યું કે આ જન્મે હું મળી આવતા જન્મે ના મળું?
નહીં મળું તું.
હાય હાય, લાજ શરમ વગરનો ડોલો નહીં, લાજ શરમ વગરનો. એમ નહીં લોબી આયુષ માટે હું ઓબા પૂજું, આકડા પૂજું, ધતુરા પૂજું, બધું પૂજી નાખ્યું. કાલ ડોહાની લોબી આયુ થાય અને એ તો આ જન્મે મળી, આવતા જન્મે ના મળું એવું વિચારી રહ્યા.
પણ મારી વાત તો અભર, તારા ડોહન તો વ્રત કરવું હોય તો કરે, પણ મારા ડોહાનું કા લઈ જશો હંગાત એમ કહું.
તમારા ડોહાને લઈ જા.
તારા
આ જો, એ ધોકું લાવજે, પેલા હોટું લાવ. તારા બાપાના ટોટિયા ભાગું કે નહીં તું જો ખાલી. મો વળી એમના લોબા આયુષ્ય માટે કેટલા વરત કરી રહી છું, ભૂખી રહું, તરસી રહું, અને મારા કરત તો લે હેડ. આ બોલ તારા શો જોવા હેડ, હેડ તમાશો બતાવું તને હેડ.
હા હા લાવ પહેરાઈ દે.
લ્યો વાઘુભાઈ, આ હાર પેલ લ્યો.
હા એ આ જન્મે મળી, પેલા જન્મે ના મળતી. અને મારો ભાવ સુધારી દેજો. અને મને ખાવા નહીં આલ્યું, એને ભાઈ છે ખાવાનું બનાવ્યું છે. આ જન્મ તો બગડ્યો છે, પણ આવતો જન્મ ના બગડે એના માટે મારું સરસ મજાનું વર્ત છે. ઉપર ચક્કર આવશે, આ ગોળ ગોળ ફ્રેમ ચક્કર આવી યાર.
હા ફરો ફરો, હજી બે વાટા બાકી.
બે વાતી છે તો કદી જિંદગીમાં ના મળતી ના જેવી ખાબડ ખુબડ.
ઓવા
ભગવાનને પ્રાર્થના કરીએ એના માટે સરસ મજાનું વર્ત રાખેલું.
આના વરત કર્યો છે હે? આના વરત કર્યો તમે?
તને ના નહીં પાડ્યું, હું ગમે તેનું વર્ત કર્યું હોય તારા નહીં આવવાનું. હંગા હંગા છે મારી પાછી
એટલે બધી ખબર પડી જશે તમે હાના વરત કર્યો છે.
આના વર્ત કરે છે.
આ હું આ જન્મે મળી મળી આવતા જન્મે તમે ના મળી એના માટે વરત કર્યો ને તમે?
આ ભાવ તો તું બગાડ્યો છે, પણ હું પાછલા હાથ જન્મ સુધારવા માંગુ છું.
એટલે વાભળી લો, અમારા ભાવ કઈ સુધર્યા નહીં તમારાથી પૈણી ના, અમારા બગડ્યા જ છે.
હા
પણ હવે કોને કેવું?
બગડ્યા છે.
ઘરમાં કંકા કર કર કરો છો.
હે પ્રભુ હે
તે ડોહા તમે તો ફેરા નહીં ફર્યા કે એવા?
મારે તો પહેલો નંબર હતો.
હે
એટલે તમારો છુટકારો જોવો અમનાથી.
મારે છુટકારો જોવો, ખાવા હરખું એક ટાઈમ ખાવાય નહીં હાલતી.
આ બંપોળા જેવા તો છો.
આ ખાધા વગર એમને થયા છે.
એ તો મારી માના રોટલા ખાઈ ખાઈને થયું એવું, થોડા માના રોટલા ખાઈને થયું.
એટલે આ વરત કરવા જરૂરી હતો તમારે? વરત કરવા જરૂરી હતો તમારે એમ કહીએ છીએ. વરત કરવા જરૂરી છે. તમે આગળ આવજો ભાઈ, પાછા ભાઈ આગળ.
હવા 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 કેમ તું જોતી નહીં મારે?
થાળી મેકો નહીં જોતી ના, નહીં જોતી, પાકી નહીં જોતી ના.
ના આ જન્મ સુધી નહીં.
હા તો જન્મની ચો વાત કરો છો? આ
આમાં આટલું જન્મ પાર પાડી દઈએ.
ના ના, તમને લાજ શરમ ચમ નહીં? અમે તમારા લોબો ઉંમર માટે ચેટલો વરત કર્યો, ચેટલી પૂજા પેપડા કર્યા,
કડવા ચોથનું વ્રત કર્યું હમણાં પરમ દિવસ, આખો દિવસ પાણી નહીં પીધું. તમને શરમ આવે છે?
આ તો આ આ લાફા પડે છે પછી શું રાખ છે?
તમને પડ્યા કોઈ દાડો લાફા પડ્યા તમને?
લાફા નહીં પડ્યા પણ હવે નહીં જોતો.
કશો વાંધો નહીં, ના જોતા તો હાથ જન્મની આપણે રાહ જોવાની આવતી જ નહીં.
અત્યારે છુટકારો મળી જાય ને તો સારું. હું તો કહું
આ પડ્યો આ
તો એ કીધું નતું કે લેવા આવો, પૈણવા આવો. અમે આયા, તમે નતા અમે આયા,
ભૂરીબેન એક કામ કરો, તમે જતો રહો. આ જન્મમાં તમને બેનાય છોડે, તમે અમને છોડ દો છૂટા. આ જન્મમાં હવે આવતા જન્મે નહીં, આ વરમય ચોય મળતા નહીં બાપા. લે હડો છૂટો છૂટો બધો, તમે છૂટો.
અમે ના મળતા આવે તો.
તાર તાર બાપ જોડે રે લે જા.
ના, હું આવું.
જાન ખોટો પહેણાવો ને ખર્ચો કરવો તો એવું પણ નહીં. હા, એ તો હું ખોળો લઈ લ્યો કોકને.
સાક્ષાત શું હો વાઘુભાઈ,
સાક્ષાત છે ભાઈ, સાક્ષાત છે. પરતો તો મળી ગયો ભાઈ. હા હા ખરું ભાઈ, ગમે તે કોક તો શક્તિ છે ભાઈ, જેમ કે તાત્કાલિક રિઝલ્ટ મળ્યું આ વર્ત વર્ત કરવામાં.
શક્તિ હ મળી ગયું. છૂટા થઈ ગયા હાથ ભવ સુધી આપણે બે.
બીજોને તકલીફ હોય તો આપણે કહેવું ને.
આવું કહી દે.
હા, મિત્રો કઈ કાચંડો જોઈ રહ્યો છે તો મિત્રો માની શકો ને આવો બહેરો તમને કંટાળો લેવડાવો તો આવું તમે વર્ત રાખી શકો છો.
હમ
આ આ જન્મે મળી, પેલા જન્મે ના મળતી, વર્તનું નામ છે, બરાબર છે. અને હા, મારે તાત્કાલિક રિઝલ્ટ મળ્યું છે, ફાયદો થયો છે. દવા જેવું કોમ છે, ફાયદો થાય દવા ગણાય, સમજ્યા?
હમ અને કોઈ આગુ પાછું હોય તો ફોન કરજો.
ફોન લગાવજો મને. કાવતરું. જય માતાજી દોસ્તો. હેરાન કરતો હોય તો સો ટકા વર્ત કરવું જરૂરી છે. કશું કોઈ પછી પોસ કુવાસન જમાડવાની, બીજું કોઈ વર્તમાં નહીં. જરા જમાડવાનું
જો.
જમાડી.